લિંબાયત વિસ્તારમાં નારાયણનગરમાં ફરસાણ બનાવવાની દુકાનમાં આગ ભડકી ઉઠતા ભાગદોડ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ ડુબાલ ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ગણતરીના સમયમાં જ આગ પર કાબૂ મેળવી લીધો હતો. પ્રાપ્ત જાણકારી મુજબ લિંબાયતમાં આવેલા નારાયણનગરમાં બીજા માળે ફરસાણ બનાવવાની દુકાન આવી છે. ગુરુવારે સાંજે દુકાનમાં શોર્ટ સર્કિટ થયું હતું. દરમિયાન ફરસાણ બનાવવાના મશીનમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી. આગ લાગતાની ફેક્ટરીમાં કામ કરતા કારીગરો દોડીને બહાર આવી ગયા હતા અને ત્યારબાદ ફાયર બ્રિગેડને બનાવ અંગે જાણ કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાની સાથે જ ડુબાલ ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમે જ્યારે ઘટના સ્થળે પહોંચી હતી ત્યારે ફેક્ટરીમાં આગ ફેલાઈ ગઈ હતી અને ધુમાડો પણ વધુ પ્રમાણમાં ફેલાઈ ગયો હતો. ફાયરની ટીમે અંદાજિત અડધા કલાકની જહેમત ઉઠાવીને આગ પર કાબૂ મેળવી લીધો હતો. જો કે ઘટનામાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળ્યું હતું.